ગઢડા શહેરમાં ચૌદ ઇંચ કરતાં પણ વધુ ધોધમાર વરસાદ થતાં રસ્તાઓ ધોવાયા, તેમજ ગઢડા શહેરમાં રમાઘાટ ડેમ ઓવરફ્લો થયો. ઘેલો નદી પર આવેલા પુલ પણ બિસ્માર હાલતમાં.
ગઢડા શહેરમાં ચૌદ ઇંચ કરતાં વધુ ધોધમાર વરસાદ થતાં રસ્તાઓ ધોવાયા. પાણીના કારણે પુલ પર મસમોટા ખાડાઓ પડતા વાહન ચાલકો હેરાન પરેશાન. ગઢડા શહેરમાં રમાઘાટ ડેમ ઓવરફ્લો થતા ઘેલો નદી પર આવેલ પુલ થયો બિસ્માર. આ પુલ શહેરના ભડલીના ઝાપે, સામાકાંઠા, ઢસા તેમજ બંને મંદિર જવાનો રસ્તો છે. પાણીના કારણે પુલ પર મસમોટા ખાડાઓ પડતા વાહન ચાલકો હેરાન પરેશાન. તાત્કાલિક પુલનું રસ્તાનું સમારકામ કરવા શહેરીજનોની માંગ. News nine Gujarati, Gadhada.
મારું નામ અજયભાઈ ઝાલા, ગઢડા. છેલ્લા ગઈકાલથી છેલ્લા બાર કલાકમાં ગઢડાની અંદર ચૌદ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વરસાદના કારણે ગામડાઓના અને ગઢડા શહેરના મુખ્ય રસ્તાઓ ધોવાઈ ગયા છે અને સાવ સંપર્ક વિહોણા બન્યા છે. અને જો આ રામાઘાટની વાત કરીએ ને તો ઉપરવાસ ખૂબ વરસાદના કારણે ઓવરફ્લો ડેમ થઈ ગયો છે અને ઓવરફ્લો થવાના કારણે જે અહીંયા પુલ, જે મુખ્ય પુલ આવેલો છે તે ગઢડા શહેરના જે વિસ્તાર જેમ કે ભડલીનો ઝાપો છે, સામાકાંઠા છે, તેને જોડતો મુખ્ય પુલ છે. તેમજ અમરેલી છે, ઢસા છે અને ગામડાઓના જે ખરીદી કરવા લોકો આવતા હોય કે અહીંયા મુખ્ય મંદિરો છે તો દર્શન કરવા જે હરિભક્તો આવતા હોય તે માટે આ મુખ્ય રસ્તો છે. પરંતુ જે પાણી બહુ આવ્યું એના કારણે રસ્તો એટલો ધોવાઈ ગયો છે કે એવા ખાડા પડી ગયા છે કે લોકોને ચાલવામાં મુશ્કેલ પડે છે અને અવારનવાર એક્સિડન્ટો પણ પહેલાં થયેલા છે. એકવાર એક ખટારો પણ અહીંયા ઊંધો પડેલો હતો અને અત્યારે વાહન ચાલકોને ખૂબ મુશ્કેલી છે. એટલે અમારી તંત્ર પાસે એવી માંગ છે કે તાત્કાલિક ધોરણે આનું પુલનું સમારકામ કરવામાં આવે અને ટૂંક સમયમાં નવો બનાવવામાં, પણ તાત્કાલિક ધોરણે સમારકામ કરવામાં આવે જેથી લોકોની સુખાકારી જળવાઈ રહે.